મા ગંગાજીના પૃથ્વી પર અવતરણ થયાની સ્મૃતિમાં દક્ષિણ પ્રયાગ તીર્થક્ષેત્ર ચાંદોદ ખાતે સો વર્ષ ઉપરાંતની પરંપરાથી જેઠ સુદ એકમથી જેઠ સુદ દશમ સુધી નર્મદા કિનારે ગંગા દશહરા મહોત્સવ મનાવવામાં આવે છે. દસ દિવસીય આ પર્વમાં નર્મદા મૈયાની ગંગા મૈયા સ્વરૂપમાં વિશેષ પૂજા અર્ચના કરવામાં આવે છે. દિવ્ય આરતીના કાર્યક્રમો યોજાય છે અને માતાજી પ્રત્યે કૃતજ્ઞતા વ્યક્ત કરાય છે. ત્યારે યાત્રાધામ ચાંદોદ ખાતે લગભગ સો વર્ષ પહેલા નર્મદા કિનારા સ્થિત શ્રી જગદીશ મંદિર મઠના વૈદ્ય સ્વામી દ્વારા ગંગા દશહરા પર્વનો પ્રારંભ કરાયો હતો અને ત્યારબાદ આ પર્વના અધ્યક્ષ સ્થાને નારાયણ સ્વામી બાદ તેમના દીકરા દત્તુભાઈ હડીકર, ભાસ્કરભાઈ હડીકર એ આ મહોત્સવની કમાન સંભાળી હતી. હવે આ ઉત્સવ આજે પણ નગરના વિદ્વાન બ્રાહ્મણો, ગંગા દશેરા સમિતિ તેમજ સમગ્ર નગરના સહકારથી ભક્તિભાવપૂર્વક ઉજવાઈ રહ્યો છે. ત્યારે આ મહોત્સવના પાંચમા દિવસ અને મંગળવારના રોજ વ્રજભૂમિ આશ્રમ ચાંદોદ નવા માંડવાના નારાયણ ચરણદાસજી મહારાજ, યુવા તબીબ ડોક્ટર રાકેશ પટેલ, મહાનુભાવો અને રાજકીય અગ્રણીઓ સહિત દૂર દૂરથી મોટી સંખ્યામાં ભાવિક ભક્તો આ ઉત્સવમાં જોડાયા હતા. કહેવાય છે કે ગંગા દશેરાના દસ દિવસીય પર્વ દરમિયાન ચાંદોદ ખાતે નર્મદા નદીમાં જે સ્નાન વિધિ કરવામાં આવે છે, કાયિક, વાચિક અને માનસિક રીતે થતા દસ પ્રકારના પાપોમાંથી મુક્તિ મળે છે. ઉપરાંત આ દિવસોમાં તલનું અને તાંબાનું તથા સુવર્ણના દાનનો વિશેષ મહિમા છે.
આજે પ્રસંગ છે, મારી ધારણા પ્રમાણે મારી જે ઉંમર થઈ તે પહેલાંથી ઉજવાય છે, લગભગ સો વર્ષ તો થઈ ગયા છે. કારણ કે નારાયણ સ્વામી કરીને અહીં હતા, આપણે ભાસ્કર દાદા હતા, દત્તુ દાદા હતા, એમના પિતાજી પણ આ ઉત્સવ કરતા હતા અને ત્યારથી આ પરંપરા ચાલે છે. આ પરંપરાની અંદર જ્યારે જ્યારે દશહરાનો ઉત્સવ થાય ત્યારે આરતી આ રીતે થતી હતી. આરતીની અંદર આ એ આરતી છે એ ગંગાજીના અવતરણની આરતી છે અને નર્મદાજી એ ગંગાનું સ્વરૂપ છે. પૃથ્વી પરની ગંગા એ નર્મદાજી છે. ત્યારે ગંગાજી તો સ્વર્ગમાંથી અવતરણ થયું એ ત્યારે થયું, ત્યારે એ પહેલાં જ પણ નર્મદાજી હતા જ. એટલે ઋષિમુનિઓએ પણ નર્મદાજીને ગંગા તરીકે જ પૂજન કર્યા છે. અને આ ઉત્સવ જે છે એ લગભગ સિત્તેર એંસી વર્ષ મને થયા ત્યાં સુધી તો ચાલુ જ છે, પણ તે પહેલાંથી પણ ચાલુ હતો. અને આની અંદર એનું આપણું એ કહે છે કે આ દિવસોમાં દસ દિવસની અંદર જે લોકો સ્નાન કરે ને એને ગંગા સ્નાનનું ફળ મળે અને એનાથી કાયિક, વાચિક અને માનસિક એ પ્રમાણે જે ત્રણ પાપ છે માણસના એમાંથી મુક્ત થાય છે. એમાં ત્રણ પાપ કાયિક છે, ત્રણ પાપ વાચિક છે, ચાર પાપ માનસિક છે. એટલે દસ પાપમાંથી મુક્તિ મળે એટલે એને દશહરા પાપ, દશહરા કહેવામાં આવે છે.
ગુજરાતમાં છેલ્લા થોડા ઘણા દિવસથી વરસાદી માહોલ છવાયો છે, ત્યારે અમદાવાદ સહિત રાજ્યના અનેક વિસ્તારોમાં છેલ્લા બે દિવસથી છૂટાછવાયા